કેટલા મહિનાની ખેતી હોય? 18 મહિનાની, એટલે 1.5 વર્ષની ખેતી હોય. આની અંદર તાઇવાન 700, તાઇવાન લેડી, ઘણા બધા પ્રકારના છોડ આવતા હોય છે કે જેનું અમુક છોડ એવા હોય, દાખલા તરીકે સનબેરી છે, તેની અંદર ઘણો બધો રોગ. તાઇવાન 786 વેરાયટી છે કે જે ઉત્પાદન સારું આપણે. દાખલા તરીકે એક છોડની અંદર તમને મિનિમમ 3થી 4 મણનો પપૈયો એક છોડે લાગે, તો તમારા ખેતરની અંદર 600 કે 700 છોડો આવેલા હોય વીઘાની અંદર, તો એટલું ઉત્પાદન તમને મળી શકે. અને જો એનો ભાવ સારો હોય તો બાગાયતી ખેતી આપણને ખૂબ સારી, કેમ કે બાગાયતી ખેતી આપણે 18 મહિના સુધી આ ખેતી ચાલે. કેટલા મહિના સુધી? 18 મહિના સુધી. એટલે આપણે ઓની અંદર બીજું કોઈ ટ્રેક્ટરનો ખર્ચો નહીં, ખાતર બિયારણ પાણીનો ખર્ચો ના થાય. કેમ કે પેલી બીજી વાવેતર કરીએ તેમાં 3-3 મહિને આપણે દર વર્ષે બિયારણ લાવવું પડે, ખાતર પાણી ડ્રીપ મારવાની, ભેગી કરવાની, આ બધી પ્રક્રિયાઓ કરવી પડે. જ્યારે 18 મહિના સુધી કશું કરવાનું હોતું નથી. ખાલી આપણી પપૈયાની જે વાડી છે આ થાય તો વાડીનો વિકાસ થતો નથી. એટલે પપૈયાની ખેતી કરવી હોય તો એકદમ ચોખ્ખું ખેતર હોવું જોઈએ. કેવું ખેતર હોવું જોઈએ? ચોખ્ખું. પછી પાણી ના ભરાય એ જગ્યાએ પપૈયો વાવવો પડે. પપૈયાને પાણી અડે તો તરત જ એનો છોડ ખોઈ જાય. આ છોડની અંદર આ જે થડ દેખાય છે ને તમને, ઓનો સ્ટમ્પ કહેવાય. શું કહેવાય? સ્ટમ્પ કહેવાય. આ સ્ટમ્પની અંદર ગુંદર ફૂટે. આ જે તમને ન દેખાય છે ઓને લગાવ્યું છે, આ એક દવા લગાવવામાં આવે. એના આપણા હાથે મોજો પહેરી અને રમજી આવે છે ને, આપણા ધનતેરસના દિવસે ભેંસો ઉપર લગાવે છે, એ રમજી અને એક પાવડર આવે છે, એ પાવડર ભેગો કરી અને એનો લેપ ઓના ઉપર કરવામાં આવે છે દરેક છોડની અંદર. કેમ કે વરસાદ પડે એટલે માટી જે ઉછરે ને એ એના છોડ ન અડે તો એ કન ગુંદર ફૂટે. શું ફૂટે? ગુંદર ફૂટે. ગુંદર ફૂટવું એટલે શું? ગુંદર ફૂટે ને એટલે એટલાથી જ છોડ શું થાય? ભાગી જાય. શું થાય? ભાગી જાય. અને ભાગી જાય તો તમારા 3થી 4 શું કહેવાય મણનો જે પપૈયો છે એ પપૈયો નુકસાન જાય તમને. છોડ તો ઊભો આવો જોવે ને. પછી આ પપૈયાનો જે પાંદડો દેખાય છે ને ભાઈ, ઓને છત્રી કહેવાય. એને શું કહેવાય? છત્રી. આ છત્રી જો સાજી હોય તો જ તમારા પપૈયો અંદર સારો હોય. આ પપૈયાનો જેટલા સુધી પાન આવે ને, આટલા પાન આવી છે તો એનો મુરાડો આટલા સુધી હોય. જેવી છત્રી મોટી એટલો એના મુરાડાનો વિકાસ વધારે. પણ બારીક જારી જેવો મુરાડો આવે, આપણા માથાના બાલ છે ને એવો મુરાડો આવે, નેચે મોટો મુરાડો હોય. એટલે આ છોડ સેન્સિટિવ છે, પણ ગમે ત્યારે વાયરસ પણ આવી શકતો હોય છે. આ છોડની અંદર પણ સામાન્ય દવાઓ કરવામાં આવે છે. હાઈ ક્વોલિટીની દવા છોટો તો એને આડઅસર થાય. શું થાય ભાઈ? આડઅસર થાય. અને એ છોડ શું કહેવાય, એને વાયરસ આવી જતો હોય. વાયરસનો છોડ આપણા પપૈયાની વાડીની અંદર હશે. જુઓ, પપૈયાની અંદર આવી રીતે પહેલા ફૂલ આવે, ફૂલ આવ્યા પછી ધીમે ધીમે એને આવી રીતે પપૈયાની અંદર એ રૂપાંતર થતો હોય છે. દેખાય છે તમને બધાને?
જોયું? આ આમ જેમ જેમ ઉપર જતો હશે એમ નેચર ફૂલ ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ જશે. અને ફ્લાવરિંગ આવે એટલે એને શું થાય ભાઈ? પપૈયું બે છે. અને પપૈયામાં કેવું હોય ભાઈ, ફ્લાવરિંગની અંદર ઘણો બધો ફ્લાવરિંગ આવતો હોય, પણ જો બધો ફ્લાવરિંગ રહી જાય તો છોડ જ ભાગી જાય. એટલે અમુક ફૂલ એ ગળી પડતો હોય. શું થાય? ગળી પડ્યું. અને બીજો ફૂલ હોય એમાંથી પપૈયાનો વિકાસ થતો હોય છે. તમે આ જોઈ શકો છો. જો પેલા આગળના છોડને જુઓ, મોટા મોટા થોડા ડટ્ટા જેવા થયા છે ને.
હા, મારે
પપૈયું પાક એટલે એના ઉપર સહેજ એક પીરી પટ્ટી પડે. શું પડે ભાઈ? પટ્ટી પડે. અને એ પટ્ટી પડે એટલે જ વેપારી આપણા ત્યાં તોડવા માટે આવતો હોય છે. અને
પૈસા ખવડાવે ના, એટલે એમને સારો ખોરાક આપીએ, આપણે સારું ઘાસ આપીએ, સારું સાગરદાન આપીએ, દાન આપીએ, પાપડી, તો એ દૂધ સારું આપે, બરાબર. એમની પણ આપણે કાલ શીખ્યા હતા કે બેહવાની વ્યવસ્થા, કાદવ ના હોય, ચોખ્ખું હોય, મચ્છર ના કરડે, ઉનાળા પૈસા ખવડાવે ના, એટલે એમને સારો ખોરાક આપીએ, આપણે સારું ઘાસ આપીએ, સારું સાગરદાન આપીએ, દાન આપીએ, પાપડી, તો એ દૂધ સારું આપે, બરાબર. એમની પણ આપણે કાલ શીખ્યા હતા કે બેહવાની વ્યવસ્થા, કાદવ ના હોય, ચોખ્ખું હોય, મચ્છર ના કરડે, ઉનાળા.
ફુલેવારને શું કહેવાય? છોડ કહેવાય, વેલાવાળી વનસ્પતિ કહેવાય,
છોડ.
છોડ કહેવાય. શું કહેવાય? છોડ કહેવાય. રોપવામાં આવે છે. એનો પાંદડો એની અંદર વચ્ચે દડો બેસે. ફુલેવારનો જોયો છે ને તમે? દડો આવી બેસે. પેલા તો આ શું લગાવેલું છે? આ પાઇપોનું આ શું કહેવાય?
ઝટકા મશીન.
ઝટકા મશીન લગાવ્યું છે. શાના માટે લગાવ્યું છે? ભૂંડ ને એવું ના આવે નહીં. આપણે અડી જઈએ તો ડ્રીપની અંદર કેવું હોય ભાઈ, આ જે નેપલ છે ને, આ રી એક આ રી એક એક ફૂટે નેપલો આલેલી છે. એમાંથી પાણી ટપ ટપ પાણી પડે કે જેના કારણે આજુબાજુમાં ભેજ થાય. શું થાય ભાઈ? આજુબાજુની અંદર ભેજ થાય અને આપણા પાકને જેટલી જરૂરિયાત હોય એટલું જ પાણી મળે, એનાથી વધારે મળે, જેનાથી આપણો પાક સારો થાય. કેવો થાય ભાઈ? સારો થાય. જમીન કેવી રહે? પોચી રહે. જમીન કેવી રહે? પોચી. તમે ડાયરેક્ટ પાણી વાળો તો જમીન ફીટ થઈ જાય. કેવી થઈ જાય? ફીટ થઈ જાય. એટલે વનસ્પતિ કે છોડ ઓક્સિજન લઈ શકતો નથી, એટલે તમારો પાક સારો થતો નથી. જ્યારે ડ્રીપ હોય, ફુવારા હોય, આ પદ્ધતિથી જો ખેતી કરવામાં આવે તો પાક પણ સારો થાય, ઉત્પાદન પણ સારું મળે. શું મળે ભાઈ? ઉત્પાદન પણ સારું મળે. તમારા વિજ્ઞાનની અંદર આ બધું આવે છે. પણ આ ફુલેવારના સિવાય બીજી જે ઘાસ ઉગી છે એને શું કહેવાય? નિંદણ કહેવાય. શું કહેવાય? નિંદણ કહેવાય. કે આપણે જે પાક વાવ્યો છે એના સિવાય બીજી કોઈ વસ્તુ ઉગે એને કહેવાય નિંદણ. શું કહેવાય? નિંદણ. અને વધારાનું ઘાસ જો આપણા ખેતરની અંદર હોય તો આપણા પાકના મુરાડો જે જગ્યાએ જવા જવું પ્રોપર ત્યાં જઈ શકતો નથી અને કસ એ ઘાસ ખેંચી લે. શું ખેંચી લે ભાઈ? ઘાસ ખેંચી લે. એટલા માટે આપણે નિંદન કરવું પડે. શું કરવું પડે ભાઈ? નિંદન. નિંદન કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય રુદ્ર?
આ બાજુ આય ને આકાર અહીંયા તું એવું કરું છું કરીએ, દાંતરડાનો ઉપયોગ કરીએ. અત્યારે આધુનિક ટેકનોલોજી મુજબ લોકો શું કરે છે ભાઈ? દવાનો છંટકાવ કરી દે છે. શું કરે છે ભાઈ? દવાનો છંટકાવ કરે છે. પણ અતિશય દવાઓ વાપરવાથી આપણા જમીન બંજર બની જાય. કેવું? આપણા જમીનની અંદર જે ફળદ્રુપતા છે એ ફળદ્રુપતા ઘટી જાય. શું થાય? ઘટી જાય. આમાં આ ડ્રીપનો મતલબ શું કે અહીં તમે પાણી છોડ્યું છે એટલે આ વચ્ચેના પાટલામાં પાણી આવવાનું નથી, એટલે અહીં ઘાસ બિનજરૂરી ઘાસ ઉગે નહીં, કે જેના કારણે આપણો પાકને સારો ફાયદો થાય. અને તમે જો ખેત ઘાસ ઉગે, ઉગે કે ના ઉગે, કે જેના કારણે આપણો ખર્ચો પણ વધી જાય, નિંદા પણ વધી જાય અને પાક સારો થતો નથી. એટલે આ રીતે ફુલેવારની ખેતી કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? ફુલેવારની ખેતી. ફુલેવાર પહેરવામાં આવે ભાઈ? ના, એને શું કરવું પડે ભાઈ? એના છોડ ધરવું મળે. શું મળે? જો પેલા કોકોનટ વાળો રહ્યો, પ્લાસ્ટિકનો દેખાય છે, એની અંદર કોકોનટ પૂરવામાં આવે. શું પૂરવામાં આવે? કોકોનટ. જોયું છે ને તમે? આપણે નારિયેલ જોયું છે? નારિયેલના ઉપરના સોડાનું બધું ઝીરો કરી નાખવામાં આવે અને કોકોનટની અંદર ભરવામાં આવે, જેના કારણે પોચું રહે. અને એમાં આ ફુલેવારનો બીજ રોપવામાં આવે અને એવી રીતે એક એક બોક્સમાં 100 100 છોડ હોય, એટલે આપણે એવા છોડ ઉછેરવા આપી દેવાના નર્સરીની અંદરથી, અને મહિનાના છોડ થાય આ વાવરા એટલે આપણા ખેતરની અંદર લાવીને એને રોપવાના, કે જેના કારણે આપણું ઉત્પાદન પણ સારું મળે. એટલે આ રીતે આપણે નવી નવી ટેકનોલોજીથી સારું ફુલેવાર કરવામાં આવે છે. અને આ ફુલેવારનો ભાવ ચોમાસા ભાઈ જો પાણી અડે તો એનો વેલો માંડવો બનાવવો પડે. જોયો તમે? અને એનો જે કારેલો છે એ નીચે લબડતો હોય એ આપણે તોડી શકીએ. શું કરીએ ભાઈ? તોડી શકીએ. આમાં આ કારેલીનો માંડવો તમે જુઓ છો, દેખાય છે? દરેકના સામે દેખાતો હશે. જો વનસ્પતિ વાવવામાં આવે પાકને તો બીજું ઘાસ ઉગતું
એટલે જુઓ.
સારું હોય એમાં જ એ છોડ ઉછળતો હોય છે અને બીજું કોઈ ઘાસ ઉગતું નથી, જેના કારણે આપણે એના નિંદામણ ઓછી થઈ જાય. શું થઈ જાય? ઓછી થઈ જાય અને સરસ રીતે એ ચાલી શકે. ની અંદર કારેલીનો જે પાક છે એ પાકનો આપણો ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ. અને આ રીતે આપણે આ વેલારી વનસ્પતિ જોઈ શકીએ છીએ. જોઈ ને?
તમારે આવી જ જશે વિડીયો જ આવી જશે બધાનો એ.
એ પાછા ઉભા લ્યા.
મારે તો બોરામ કોઈ બેહીન
વાંધો નહીં, તે આપણે ખેડૂત દેવા જોઈએ ને, તારી એનું ઇન્ટરવ્યુ લઈ જ લઈએ આપણે આજે.
ખેડૂતની મુલાકાત.
હાલ હું બજાર ભાવ છે?
અત્યારે 700 રૂપિયા બજાર છે.
મન?
500-700 એવરેજ રહે.
અને વીઘો ખર્ચો?
ખર્ચો 60,000.
વિલાન મોડવાન બધું તાર ને બધું.
બધો ટોટલ ખર્ચો 60,000.
અને સરકારમાંથી સબસિડી કોક મળે છે?
સબસિડી મળે.
કેટલી મળે આમ?
હેક્ટરે 26,000.
મોડવાની મળે.
હા,
હેક્ટરે 26,000 મળે.
કયા સમયની અંદર આ વાવેતર કરવામાં આવે છે?
આ જૂનમાં.
જૂન.
કેટલો ટાઈમ પાક છે
અને કેટલા સમયે તૈયાર થઈ જાય?
42-43 દને ચાલુ થાય.
ઉતરવાનો? અને આયુષ કેટલું છે?
ટૂંકા ગાળાની વેરાયટી છે ટૂંકમાં. બરાબર.
કેટલો ટાઈમ ટકે વેલા?
પેલા 11 મહિના સુધી ચાલે.
5 મહિના જેવું આયુષ થયું.
4 મહિના.
4-5 મહિનાનું આયુષની અંદર આ ચાલે.
ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રભાઈનો.
માહિતી તો આલી દીધી તમે. પ્રકાશભાઈ,
અત્યારે ઉતરે છે ધર્મેન્દ્રભાઈ?
હા, ચાલુ ચાલુ.
ચાલુ થયું હશે ને? આને હા, વેણવામાં વાર લાગે નહીં.
કેટલો વારો ઉતરે એક વારો?
આ તો ખાસી એ નહીં
છોટો દવા. હા, એમ.
બતાવી દે.
4 મહિને થાય, 3 મહિને ના થાય, 5 મહિને.
બેક્ટેરિયા બાપુ.
આ ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત પ્રફુલભાઈ પટેલ.
જોઈને ખબર પડે કે આ બહુ મહેનતુ ખેડૂત લાગે છે.
બરોબર, મહેનતુ ખેડૂત લાગે છે.
તો ખ્યાલ આવી ગયો ને ભાઈ, વચ્ચે જે કરી છે ને એને આંતરખેડ કહેવાય. દેખાય? એટલે એના કરવાનું કારણ એટલું. વ્યાખ્યા આવડી? બોલો લે. મુખ્ય પાક સાથે ખેતી આખું તો કહો. મારે પહેલા ખેતી નહીં કરવી.
તું બે વાગન ત્રણે વાગન કો તો નાય આવે, બૈરી હાઈ હોય તો નાય આવે.
હા.
ક્યાં ટાઈમ ખોસી?